હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. વેકેશન પડતા બાળકોને કંઈક રોજ અલગ અલગ જોઈએ છીએ, તો આજે આપણે એક જ વસ્તુમાંથી ત્રણ અલગ અલગ રીતનો નાસ્તો બનાવીશું. મેં આજે મારા વન કે સબસ્ક્રાઈબર પૂરા થવાની ખુશીમાં બનાવ્યા છે. રેસીપી ગમે તો વિડીયો વધુમાં વધુ શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં. બેલ આઇકન જરૂરથી દબાવજો, જેથી તમને મારી નવી નવી આવી ઇઝી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. માત્ર દસ જ મિનિટમાં ફટાફટ બાળકો માટે એકદમ નવો નાસ્તો બનાવીશું ત્રણ અલગ અલગ રીતે એક જ વસ્તુ માટે. તેના માટે અહીં મેં પાંચસો ગ્રામ જેટલા અને નંગમાં જોઈએ તો પાંચથી છ નંગ મીડિયમ સાઇઝના બટેકા બરાબર સારા પાણીએ ધોઈને લઈ લીધા છે અને તેમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખીને કુકરમાં આપણે ત્રણ વિસલ થવા દઈશું. બટેકાને આપણે એકદમ બફાઈને પોચા પડી જાય તેવા નથી બાફવાના, આવી રીતે થોડા કડક હોય તેવા બાફવાના છે. હવે તેને આપણે ઠંડા પડવા દઈશું. ઠંડા પડી જાય પછી તેની છાલ આપણે ઉતારી લઈશું. બને ત્યાં સુધી બટેકા બાફીને એકદમ ઠંડા કરી લેવા પછી જ આ સ્નેક્સ બનાવવા. બટેકાની છાલ ઉતારીને પછી આપણે કાંટા ચમચીથી, મેશરથી કે પછી ખમણીથી બટેકાને એકદમ ગ્રીટ કરી લઈશું, સેજ પણ ગાંઠા ન રહે ત્યાં સુધી. બને ત્યાં સુધી કાંટા ચમચીથી કરવા એકદમ સરસ એવું અને ફટાફટ બે જ મિનિટમાં આવું બટેટાનું ખમણ તૈયાર થઈ જશે. હવે આપણે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું, એક ચમચી જેટલો ઓરેગાનો, એક ચમચી જેટલા ચીલી ફ્લેક્સ. જો બાળકો માટે બનાવતા હો તો તમે ચીલી ફ્લેક્સ ના નાખો તો પણ ચાલે અને જો તીખું તમને ભાવતું હોય તો તમે તમારા અકોર્ડિંગ વધારે ઓછું લઈ શકો. અડધી ચમચી જેટલો આપણે મરી પાવડર એડ કરીશું અને વન ફોર્થ કપ જેટલો આપણે અહીં કોર્નફ્લોર લઈશું અને બધું બરાબર મિક્સ કરીને આવો સરસ એવો રોટલીનો લોટ હોય છે તેવો મિશ્રણ તરાએ તૈયાર કરી લઈશું. તમને જો વધારે થોડા લોટની જરૂર લાગે તો તમે થોડો એડ કરી શકો, તમે બ્રેડનો ભૂકો પણ લઈ શકો. અને હવે આવી રીતે મિશ્રણ તૈયાર થઈ જાય પછી તેમાંથી માપસરનો ભાખરીના માપનો લુવો લઈને બંને હાથ વચ્ચે તેલ લગાવીને આવી રીતે તેના પાટલી ઉપર કે ગમે તે વસ્તુ ઉપર આવી રીતે રોલ કરીને લઈ લઈશું. પહેલાં બધા જ માવામાંથી આપણે આવા રોલ બનાવી લેવાના છે. મારે અહીં પાંચ રોલ બન્યા છે. હવે તેમાંથી આપણે અલગ અલગ શેપમાં અલગ અલગ રીતે પોટેટો બાઇટ્સ બનાવશું. તમે પોટેટો નગેટ્સ પણ કહી શકો, જે બજારમાં તૈયાર પેકેટમાં મળે છે તે રીતની ડિઝાઇન બનાવીશું. પહેલાં આપણે એક સરખા માપના રોલમાંથી કટ મૂકીને બંને બાજુ સહેજ એવું દબાવી, વચ્ચેથી સહેજ દબાવી સ્ક્વેર શેપ આપી દઈશું. એવી જ રીતે બીજા રોલમાંથી એવી રીતે માપસરના કટ મૂકી તેને ઉપરથી કાંટા ચમચી દબાવીથી આવી રીતે બિસ્કિટ જેવો શેપ આપી દઈશું અને છેલ્લે બાળકોના ફેવરિટ એવો સ્માઇલીનો શેપ આપીશું. તેના માટે લુવામાંથી આપણે આવી રીતે માપસરના ટુકડા કટ કરીને તેને પેંડા જેવો શેપ આપી દઈશું અને તેની ઉપર સ્ટ્રોથી આવી રીતે બબે હોલ પાડી દઈશું છેક સુધી બધા જ પેંડામાં. અને પછી સાદી ચમચીથી આપણે તેનો નીચેનો અણીવાળો ભાગ આવી રીતે અંદર દબાવીને તેના પર સ્માઇલીનો શેપ આપી દઈશું. હવે મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ ઉપર તેલ ગરમ કરીશું અને ગેસની ફ્લેમને મીડિયમ કરી લઈ પછી તેમાં એક પછી એક પોટેટો બાઇટ્સ મૂકીશું અને ગેસની ફ્લેમને આપણે મીડિયમ રાખીશું અને ધીમે ધીમે આને ચલાવતા રહીશું. આ નગેટ્સ તમે એરટાઇટ બરણી કે પછી પાઉચમાં ભરીને મહિનાઓ સુધી રાખી શકો. બાળકોના વેકેશનમાં ગમે ત્યારે મન થાય ત્યારે ફટાફટ બની જાય તે માટે. અને આવી રીતે ગોલ્ડન કલર થઈ જાય ત્યાં સુધી, એકદમ ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી તળી લઈશું. સ્ટોર કરીને રાખવાથી તમારે જ્યારે બાળકો માટે બનાવવું હોય ત્યારે ફટાફટ બની જશે. જો તમે ક્યારેય બજાર જેવા જ આ નગેટ્સ ઘરે ટ્રાય ન કર્યા હોય, એકવાર જરૂરથી ટ્રાય કરજો અને કોમેન્ટમાં મને કેવા લાગ્યા તે જરૂર બતાવજો. તમે જુઓ તેમ એકદમ બહારથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ છે. તૈયાર જે મળે છે તેના જેવા બધા જ નગેટ્સના શેપને આપણે આવી રીતે વારાફરતી ધીમે મીડિયમ ગેસ ઉપર તળી લઈશું. તો તમે જુઓ તેમ તૈયાર છે. બાળકોને ભાવતા, ગમે ત્યારે મહેમાન આવવાના હોય ત્યારે બનાવવા હોય તો પણ ફટાફટ બની જાય તેવા બાળકો માટે નવો નાસ્તો. આ નગેટ્સને તમે સોસ સાથે, ચીઝ ડીપ સાથે, માયોનીઝ સાથે કે એમનેમ ગમે તેની સાથે ખાઈ શકો, બધાને બહુ ભાવશે. તો ચાલો, આવતીકાલે ફરી મળીશું આવી ઇઝી રેપી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.